હેલો મિત્રો, R. Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું રાગીનો હલવો શીરો. એમાં ગોળ લીધો છે, એક વાટકી રાગી લીધી છે અને અડધી વાટકી ઘી અને આ કાજુ બદામ લીધા છે. આપણે બનાવવાના અને પાણી લીધું છે આપણે 3 વાટકી પાણી ગરમ મૂકી દઈશું. હવે એમાં ગોળે આપણે આ રાગી આપણે પીસી લીધી છે મિક્સરમાં. હવે રાગી એક બાજુ શેકી લેશું. અડધી વાટકી ઘી લીધું છે. રાગી છે ને આપણા શરીર માટે બહુ જ સારી. રાગી ડાયાબિટીસ હોય ને એને તો બહુ જ સારી. આ રાગી છે એ હલકો ખોરાક કહેવાય. રાગી ખાઈએ ને તો કોઈ તકલીફ ના થાય આપણે. ઘણા લોકો રોટલી કરે, રોટલાય કરે રાગીના, પણ આપણે આજે શીરો બનાવીએ છીએ. રાગી છે એ હલકું ધાન કહેવાય. એમાં ફાઈબર બહુ આવેલું હોય એટલે ડાયાબિટીસવાળા માટે તો બહુ જ સારું આ રાગી છે. પછી રાજગરો છે, એ બધું હલકું ખોરાક કહેવાય.
તો આપણો લોટ આ ફૂલી ગયો છે ને, એટલે શેકાઈ ગયો છે. હવે આપણે એમાં જે ગોળનું પાણી કર્યું છે ને, રાગીના પુડલાય બને. બધું ડાયાબિટીસ હોય ને એને બધું આ કામનું પુડલા, શીરો. તૈયાર થઈ ગયો છે આ શીરો. હવે તેલમાં કાઢી. તૈયાર છે આપણો આ શીરો. કાજુ બદામને. જો મિત્રો, તૈયાર છે આપણો આ રાગીના લોટનો શીરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.